શહેરમાં ખાખી આમ તો બદનામ છે, તેવામાં ગઈકાલે ખાખીને કલંકિત કરનાર વધુ એક પોલીસ કોન્સ્ટેબલ ઝડપાયો છે. ઝડપાયેલ આરોપી પોલીસ ખાતામાં નોકરી કરતો હતો. ગઈકાલે ચાલુ નોકરી દરમિયાન પોલીસની જીપમાં રંગરલિયા મનાવતો ઝડપાયો. સ્થાનિક લોકોએ કોન્સ્ટેબલની કામલીલાનો વિડીયો વાયરલ કરીને કોન્સ્ટેબલને સજા આપવાની માંગ કરી છે. કોણ છે કલંકિત કોન્સ્ટેબલ, આવો જોઈએ.
કોન્સ્ટેબલની ધોલાઈ, કપડાં ફાડી નાખ્યા, બેલ્ટ ઝૂંટવી લીધો, ગામમાં ફુલેકું ફેરવ્યું. આ ઘટના Rajkot શહેરની છે. અહીં એક કોન્સ્ટેબલને પાપે ખાખી બદનામ થઈ છે. તમારી ટીવી સ્ક્રીન પર જોવા મળતા દ્રશ્યો પર એક નજર કરો. અહીં સ્થાનિક લોકો પોલીસ કોન્સ્ટેબલની ધોલાઈ કરી રહ્યા છે. પોલીસ વાનમાં રંગરેલિયા, દારૂમાં ટલ્લી કોન્સ્ટેબલ. કોટડા સાંગાણી તાલુકાના શાપર વેરાવળ ગામથી ઢોલરા રોડ ઉપર હેડ કોન્સ્ટેબલ દારૂના નશાની હાલતમાં રંગરેલિયા કરતો હતો. આથી સ્થાનિક લોકોએ તેને રંગે હાથ ઝડપી લીધો હતો. બાદમાં લોકો માર મારતા હતા અને ફુલેકું ફેરવી રહ્યા હતા ત્યારે પોલીસ સ્ટેશનના પીઆઈ દોડી આવ્યા હતા. પીઆઈએ સ્થાનિક લોકોના મોબાઈલ જપ્ત કરી લીધા હતા. આથી લોકો રોષે ભરાયા હતા. સ્થાનિક લોકો સાથે શાપર વેરાવળ પોલીસે ગેરવર્તન કર્યું હતું. અશ્વિન મકવાણાએ ખાખીની આબરૂ કાઢી. સ્થાનિક લોકોએ રંગરેલિયા કરતા હેડ કોન્સ્ટેબલને રંગે હાથ ઝડપી પાડ્યો ત્યારે તે પટ્ટો ઉતારી લોકોને મારવા દોડ્યો હતો. પીધેલી હાલતમાં અશ્વિન મકવાણાને બચાવવા સ્થાનિક પોલીસે પણ પ્રયાસ કર્યો હતો. જો કે ગ્રામજનોએ અશ્વિન મકવાણાની લીલા પોતાના મોબાઈલમાં કેદ કરી લીધી હતી. ગઈકાલે સામે આવેલા ઘટનાના કારણે જિલ્લા પોલીસ વડાએ તાત્કાલિક પગલાં લીધા હતા. સાંજ સુધીમાં રિપોર્ટ તૈયાર કરી હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. ખાખીના નામે કલંક ગણાતા પોલીસકર્મીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. પ્રેમિકાએ હેડ કોન્સ્ટેબલને પતિ ગણાવ્યો હતો. બચાવ કરવા માટે બહુ મહેનત કરી. અશ્વિનની નાઇટ ડ્યુટી હતી અને તેને સેકન્ડ મોબાઈલની ફરજ પર મુકાયો હતો. લોધિકામાં એક એડી હોવાથી તે રાત્રે ડ્રાઈવર સાથે ત્યાં ગયો હતો. સવારે પાંચ વાગે શાપર પોલીસ સ્ટેશને જીપ પડી હતી અને ડ્રાઈવરની ડ્યુટી પૂરી થવાની હતી. ત્યાં અશ્વિને ડ્રાઈવર પાસેથી જીપની ચાવી માંગી હતી અને એકલો જીપ લઈને ગયો હતો. બાદમાં તેની પ્રેમિકા સાથે રંગરેલિયા મનાવતો હતો. જોકે સ્થાનિક લોકોએ તેને રંગે હાથ ઝડપી લીધો હતો. શરૂઆતમાં પ્રેમિકા એવું કહેતી હતી કે અશ્વિન મારો પતિ છે, પરંતુ સ્થાનિક લોકોને પૂરા મામલે ગંધ આવી જતા અશ્વિનને લમધારી નાખ્યો અને કપડાં પણ ફાડી નાખ્યા હતા. અશ્વિનની હરકતોની તેની પત્નીને જાણ થતાં તેણે પોતાના પરિવારને બોલાવ્યો હતો. તેની બહેન આવી હતી અને કપડાં પેક કરીને થેલો લઈને જ સ્થળ પર પહોંચી હતી. જ્યારે તેની સાથે પકડાયેલી યુવતીના પરિવારજનોને પણ જાણ કરાઈ હતી. જોકે તેના કોઈ સગા સ્થળ પર આવ્યા નહોતા. ગઈકાલે આ ઘટના આખો દિવસ ચર્ચાનો મુદ્દો રહી અને ખાખીને લોકો ધિક્કારતા રહ્યા હતા. ક્રિમિનલ માટે કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે reporter Shani Maiyad, V T V news, Rajkot.